જય માતાજી મિત્રો, બધાને કેમ છો બધા? આજે આપણે આવ્યા હતા જઈ ગામ બાર ગામ, ત્યાંથી ને પછી મેલડીમાં, પાટાવાળા મેલડીમાં કહેવાય, ત્યાં જવાનો પ્લેન થઈ ગયો. બરાબર છે. ગાડી અહીંયા રાખી દીધી છે, મારી ગાડી અહીંયા પડી છે અને આપણે અહીંથી આવેલા જઈએ આગળ. આ પાટા છે જો, ઓલી બાજુ રસ્તો હતો પણ અહીંયાથી ન આવ્યા. અહીંથી જો ટ્રેન નીકળે, બે પાટા, એક આ એક વાં, અને વચ્ચે આપણા મેલડીમાનું મંદિર છે. હાઈલા જાય ધીરે ધીરે પછી આગળ. કટ દેવાનું થતો નથી મિત્રો, છે એટલે ઘણા આપણે આજ વીડિયો મૂકવો આખો લોંગ હો. ચંપલ ઉતાર નાખી.
આપણે તો બૂટ પહેર્યા હે. ઓહો, કઈ રહી મારું અંતર. ગલતી છે, મિસ્ટેક.
હમ જો એ રહ્યો પાટો, વૃક્ષ. અત્યારે જો અહીંયા કોઈ નથી હોતું મિત્રો. જયેશભાઈ આપણા જો નારિયેલ ફોલે, આ કેમ ખોલશે ભાઈ? વાહ, જો મિત્રો એક ભાઈ ઊભા છે, કોક કામ ચાલુ છે, કલર કામ. જયેશભાઈ જો નારિયેલ ફોલે હે.
અન્યથી આમ કરીને તો નારિયેળ ફૂ.
<laughs> ફોલાતું નથી નહીં, કડક આવી ગયું. આખો વીડિયો મૂકવો ડાયરેક્ટ એડિટ કર્યા વગર.
પાછા કહેજો ભાઈ, એવું હોય ને તો આપણે ઘરેથી એક લોંગ વિડીયો મૂકશું આખો, પાછા અહીંયા આવશું. તમે કોમેન્ટ કરી નાખો મસ્ત કે જાવ એમ. ટ્રેન એકાદી આવે તો મસ્ત વ્યૂ આવી જાય કાં આમાં વિડીયોમાં. અટાણ આવે નહીં વાગ્યા કેટલા, હજી તો નવ ને પિસ્તાલીસ મિનિટ થઈ છે ભાઈ.
અહીં મૂકી દે ને પાંચ છ હૈયો અહીં મૂકી માલિક મૂકી ગયા.
હા
પછી આમાં નાખી પાંચ છ હૈયો આ મૂકી
હમ લાવી મૂકી આવું અને તું ફોલ ના થઈ ગયા લે આમાંથી તો આમાંથી થઈ ગયા પાંચ.
મૂકી આવો.
બધા કોમેન્ટમાં જય માં મેલડીમાં લખી નાખજો ભાઈ. મેં લાગી લીધું પગે, હવે આપણે જાઉં ઘરે. પેલા એકવાર મસ્ત બધું બતાવી દઉં તમને.
મૂકી એવા છે મૂકી દીધી ભાઈ.
હા પ્રસાદી લઈ દઈ. હા ભાઈ,
ડબલમ નાખી લીધું, ગાડી પર રાખી દીધું.
હમ
ગલાસ ગોરો મૂકી
બોલે ને વાહ
અહીંયા.
નારિયેળ બતાવે.
પાણી પી આવું જોઈએ ભાઈ. આવી ગયું લે, અહીંયા જ છે.
પાણી નાખે.
જો એકવાર અહીંથી જોઈ લ્યો વ્યૂ, પછી આપણે ધીરે ધીરે પાછા જર્ની ચાલુ કરીએ. જીવુભાઈ કંઈક ભૂલી ગયા હોય કે શું હોય, બંધ કરવા ગયા છે. હાલો, જય માં મેલડી. અહીંયા અટાણે જો મિત્રો કામ ચાલુ છે બધાને, આ કલર કામ ચાલુ છે. અને જ્યાં અહીંયાથી જે પ્લાસ્ટર કાઢ્યું એમાં લાદી નાખવાની જોવા પડી એવી અહીંયા છે જો ઓટામાં. હાલો તો આપણે નીકળી જઈએ મિત્રો હવે પાછા એક જગ્યાએ બહાર ગામ જવાનું છે. ટ્રેન આવી હતી એટલે ટ્રેનનો પણ ઇન્જિન જ છે ખાલી. પાટા અહીંયા સુધી ગાજે હો મિત્રો. Bye bye. તો હવે બધા લખી નાખો કોમેન્ટમાં જય માં મેલડી, અને નવા વ્લોગમાં મળીએ, બરાબર? ત્યાં સુધી બાય બાય.